નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, good news, good news, good news. IBPS ક્લર્કની vacancy બહાર પડી ગઈ છે. 10,300થી પણ વધારે જગ્યાઓ પર આ ભરતી બહાર પડી છે. ગુજરાતમાં 750થી વધારે જગ્યાઓ. પાછલા વર્ષની કમ્પેરિઝનમાં તમે જોશો તો લગભગ ત્રણ ગણી વેકેન્સી વધીને આવી છે. પાછલા વર્ષોમાં 250ની આસપાસ ગુજરાતમાં વેકેન્સી હતી, આ વખતે 750+ જગ્યાઓ, એટલે બહુ સારી એવી ઓપોર્ચ્યુનિટી છે. પરીક્ષા ગુજરાતી ભાષામાં તમે આપી શકો છો. કયા વિદ્યાર્થીઓ એપ્લાય કરી શકશે, શું એજ લિમિટ છે, ડિટેલમાં ચર્ચા કરીશું આજના સેશનમાં. આજના સેશનમાં છેલ્લે સુધી બનેલા રહેજો. જબરજસ્ત વેકેન્સી બહાર પડી છે પ્રોપર પ્લાનિંગ સાથે. ગઈકાલે પણ એક વિડીયો લીધો હતો કે 60 દિવસમાં કેવી રીતે તૈયારી કરવી. બહુ જબરજસ્ત પ્લાનિંગ સાથે આપણે પણ ઉતરા છે અને તમને તૈયારી કરાવીશું, A to Z વસ્તુ કવર કરીશું અને શું છે એ બધી જ વસ્તુઓ આપણે સમજીએ. ચાલો સ્ટાર્ટ કરીએ છીએ સેશનને. તો સૌથી પહેલા એના માટે એક સ્પેશિયલ લાઈવ બેચ લોન્ચ કરવામાં આવેલો છે, આઈબીપીએસ ક્લર્કનો સ્પેશિયલ લાઈવ બેચ, જેની અંદર એસબીઆઈની જે વેકેન્સી જો આવે છે નેક્સ્ટ તો એ પણ કવર થઈ જશે. સાથે સાથે આરઆરબીની વેકેન્સી એટલે કે ગ્રામીણ બેંકની વેકેન્સી પણ કવર થઈ જશે. પીઓ અને ક્લર્ક બંને. આ એક લાઈવ બેચ રહેશે. પરીક્ષા ગુજરાતી ભાષામાં તો તૈયારી પણ આપણે ગુજરાતી ભાષામાં જ કરાવીશું. બેચની વિશેષતા પર જરા ધ્યાન રાખીએ તો 180થી વધારે કલાકના લાઈવ લેક્ચર્સ રહેશે. પ્રી પ્લસ મેન્સની સંપૂર્ણ તૈયારી, તમને શરૂઆતમાં જ પ્રી સાથે મેન્સની પણ તૈયારી કરવામાં આવશે. લેક્ચરની પીડીએફ, ચેપ્ટર વાઇઝ ટેસ્ટ, દરેક ચેપ્ટરના 100+ પ્રશ્નોની પ્રેક્ટિસ કમ્પ્લીટ. તમને જોશો સેન્ટ્રલ ગવર્મેન્ટનું જેટલું પણ મટીરિયલ બધું ઇંગ્લિશમાં હોય, તમને કમ્પ્લીટ અહીંયા ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરીને પ્રોપર એક એક ચેપ્ટરના 100 100 પ્રશ્નની પ્રેક્ટિસ શીટ પણ તમને મળશે. મોક ટેસ્ટ, લાઈવ લેક્ચર જોયા પછી લેક્ચર તમે રેકોર્ડેડ ફોર્મમાં પણ જોઈ શકશો. ઓકે, માત્ર 4999ની અંદર આ બેચ છે. એટલીસ્ટ 6 મહિનાની વેલિડિટી વાળો બેચ હશે આ. રેડી? જેની અંદર આ તમામ એક્ઝામો કવર થઈ જશે. વિષયની વાત કરે છે તો ગણિત, રિઝનિંગ, કરંટ અને બેન્કિંગ અવેરનેસ, આ વિષયો પર વધારે ફોકસ. અને એકચ્યુઅલી બેંકમાં આટલા જ વિષયો છે, આનાથી વધારે વિષયો નથી. આટલી તૈયારી પ્રોપર કરવાની છે. ચાલો સેશનને સ્ટાર્ટ કરીએ આગળ. તો આઈબીપીએસ ક્લર્ક ભરતી જે વેકેન્સી બહાર પડી છે એના વિશે આપણે જોઈએ તો સૌથી પહેલા એક કામ કરીએ, આઈબીપીએસ છે ને એને હું તમને સમજાવી દઉં. આઈબીપીએસ એક ઓર્ગેનાઇઝેશન છે, કોઈ બેંક નથી. આની અંદર અલગ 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 બેંકો છે, જેમ કે પંજાબ નેશનલ બેંક, ત્યાર પછી બેંક ઓફ બરોડા, ત્યાર પછી કેનેરા બેંક, ત્યાર પછી કેનેરા બેંક, સમજાય છે? ત્યાર પછી અલ્હાબાદ બેંક, યુબીઆઈ મતલબ યુનિયન બેંક ઓફ ઇન્ડિયા. આ બધી અલગ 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 બેંકો છે જે IBPS ની અંદર આવે છે. આઈબીપીએસ એક ઓર્ગેનાઇઝેશન છે, એ રિક્રુટમેન્ટ બોડી છે જે બેંકના બિહાફ પર એક્ઝામ કન્ડક્ટ કરે છે. રેડી? ચાલો આગળ વધીએ તો IBPS ની જે ભરતી બહાર પડી છે એ આ 2026-27 માટેની બહુ જ બમ્પર ભરતી છે, મોટામાં મોટી ભરતી છે. અને જે વિદ્યાર્થીએ ફોર્મ ભરવું હોય તે આ ww.ibps.in આ વેબસાઇટ પરથી ફોર્મ ભરી શકે છે. અને વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન આપજો, આ વેકેન્સીમાં આ ફોર્મ ભરતા પહેલા એકવાર નોટિફિકેશન જરૂર ડાઉનલોડ કરી લેજો. નોટિફિકેશન તમને આપણી ટેલિગ્રામ ચેનલ પરથી મળી જશે, SSC banking railway by WebSankul, અને આ વેબસાઇટ પરથી પણ તમને એનું નોટિફિકેશન મળી જશે. રેડી? ચાલો આગળ વધીએ તો ઇમ્પોર્ટન્ટ ડેટ્સ જોઈ લઈએ કે કેવી રીતે આઈબીપીએસ પોતાની રિક્રુટમેન્ટ પ્રોસેસ કમ્પ્લીટ કરશે. તો જોઈએ, સૌથી પહેલા વાત કરીએ તો 1 તારીખથી લઈને 28 તારીખ સુધીમાં ફોર્મ ભરાશે. ફોર્મ ભરાશે 1 તારીખથી લઈને 21 તારીખ સુધીમાં ફોર્મ ભરાશે. ત્યાર પછી સપ્ટેમ્બરમાં એની પ્રી ટ્રેનિંગ એક્ઝામ હોય છે. જો કે આમાં તમે ટીક કરો તો તમને એ લોકો ટ્રેનિંગ આપે એકાદ મહિનો, મતલબ એની, બરાબર છે, પણ એ ટ્રેનિંગની કંઈ જરૂર નથી તમારે. ખાસ મેઇન છે પ્રિલિમિનરી મેઇન્સ એક્ઝામ, એ ઓક્ટોબરમાં છે. આની ડેટ પણ છે 4, 5 એન્ડ 11 ઓક્ટોબર. ટેન્ટેટિવ ડેટ આપેલી છે. 4, 5, 11 ઓક્ટોબર એક્ઝામ છે. ઓગસ્ટ, સપ્ટેમ્બર 2 જ મહિના છે, એટલે કે 60 દિવસમાં તમે કેવી રીતે તૈયારી કરો છો આનો વીડિયો બનાવેલો છે, સરસ છે. ઓક્ટોબરમાં એક્ઝામ છે. એક્ઝામ એમસીક્યુ બેઝ છે, એક્ઝામ ઓનલાઈન છે, એક્ઝામ ગુજરાતી ભાષામાં આપી શકો છો. સાથે વાત કરીએ, રિઝલ્ટ પણ આપી દેશે નવેમ્બરમાં. જો એકદમ ક્લિયર બધું, આ બધું એકદમ ટ્રાન્સપરન્સી વાળું કાર્ય, બરાબર છે? આડું તેડું ન હોય, એકદમ વ્યવસ્થિત તમને પ્રોપર આ પ્રમાણે જ એ લોકો ચાલે. બીજી વસ્તુ, મેઇન્સ એક્ઝામિનેશન જે છે એ નવેમ્બરમાં લઈ લેશે. હું તમને કહું તો આ પ્રી અને મેઇન્સ વચ્ચે એક મહિનાનો ગેપ હશે. પહેલા પ્રી લેવાશે, પછી એક મહિના પછી તરત જ મેઇન્સ લેવાશે. એટલે રિઝલ્ટની રાહ નહીં જોવાની. તમારું પેપર સારું ગયું હોય એટલે મેઇન્સની તૈયારી ચાલુ કરી જ દેવાની. કરંટ અફેર્સ, બેન્કિંગ અવેરનેસ વાંચવાનું ચાલુ કરી જ દેવાનું. રેડી? એટલે રિઝલ્ટની રાહ નહીં જોવાની. રિઝલ્ટ 10થી 12 દિવસ પહેલા જ આવશે. મેઇન્સ એક્ઝામના 10થી 12 દિવસ પહેલા રિઝલ્ટ આવશે. રેડી? ચલો, અને બીજી વસ્તુ, પ્રોવિઝનલ અલોટમેન્ટ એટલે કે ફાઇનલ જોબ તમને આપશે એ લોકો માર્ચ 2026માં. 1 એપ્રિલથી બેંકમાં જતા રહેવાનું. 1 તારીખથી લઈને 31 March, August, September, October, November, December, January, February ને માર્ચ, 8 મહિનાની પ્રોપર વ્યવસ્થિત પ્રિપેરેશન. નેક્સ્ટ એપ્રિલ 2026માં તમારી પાસે એક જોબ હશે. ક્લિયર છે? આગળ વધીએ છીએ.
ચાલો, હવે પગાર ધોરણ શું છે અને સાથે સાથે કઈ કઈ બેંકો આમાં છે? તો મેં તમને કીધું અગાઉ પણ, Bank of Baroda, Bank of India, Bank of Maharashtra, Canara Bank, Central Bank, Indian Bank, Overseas Bank, Punjab National, Punjab and Sind, UCO Bank અને Union Bank of India. Total 11 bank આમાં પાર્ટિસિપેટ છે. એટલે તમને જોબ આ 11 બેંકોમાં લાગી શકે છે. પંજાબ નેશનલમાં, બેંક ઓફ બરોડામાં, કેનેરા બેંક, ઇન્ડિયન ઓવરસીઝ, આ બધી જ ટોટલ 11 બેંકો છે, એમાં જોબ લાગી શકે છે. અને જોબનું લોકેશન એ ગુજરાત રહેશે, કારણ કે ગુજરાતના વિદ્યાર્થીઓ માટે એક્ઝામ ગુજરાતી ભાષામાં છે. તો ક્લર્કમાં જે પણ તમને ભરતી, જે પણ તમે સિલેક્શન થાય છે, એ વિદ્યાર્થીઓને જોબ ગુજરાતમાં જ મળે છે. હવે ગુજરાતના કોઈ પણ શહેરમાં હોઈ શકે. વાત કરીએ સેલરી, તો બેઝિક પે 24,000 છે. આનો બેઝિક પે 24,000 પ્લસ છે. પ્લસ બધા અલાવન્સને બધું મળીને તમારો પગાર થશે 45,000ની આસપાસ. સ્ટાર્ટિંગ તમારો પગાર કેટલો થશે? 45,000ની આસપાસ. એટલે બધા જ એલાવન્સ આમાં એડ થઈ જાય ને તમારો પગાર 45,000ની આસપાસ હશે. સ્ટાર્ટિંગ પગાર છે હા, 45,000ની આસપાસ તમારો સ્ટાર્ટિંગ પગાર છે. ચાલો, આગળ વાત કરીએ. આઈબીપીએસ ક્લર્કમાં ઉંમર મર્યાદા શું છે? આ સૌથી મહત્વનું છે. તો તમે જોશો, આની અંદર 20થી લઈને 28 વર્ષના વિદ્યાર્થીઓ એપ્લાય કરી શકે છે. એસટી એસસી હોય તો 5 વર્ષ અને ઓબીસી હોય તો 3 વર્ષ એજ રિલેક્સેશન મળશે, બરાબર? ત્યાર પછી તમે જોશો, a candidate must have been born not early than 2/8/1997 and 1/8/2000 and not later than 1/8/2005. ટૂંકમાં આ બે તારીખની વચ્ચે જો તમારી ડેટ ઓફ બર્થ આવતી હોય, જન્મ તારીખ આવતી હોય, તો તમે ફોર્મ ભરી શકો છો, બરાબર છે? આની પહેલા તમારો જન્મ ન હોવો જોઈએ. 97 પહેલા તમે જન્મેલા ન હોવા જોઈએ અને 2005 પછી તમારો જન્મ ન હોવો જોઈએ, બરાબર છે? એટલે તમારે આ તારીખથી ચેક કરવાનું. રેડી? એટલે તમે 20થી 28 વર્ષની એજના હોવા જોઈએ. તમારી ડેટ ઓફ બર્થ જો આની વચ્ચે આવી જતી હોય તો તમે એપ્લાય કરી શકો છો. રેડી છે? બરાબર? આની પહેલા જન્મ ન હોવો જોઈએ. ચાલો, આગળ વધીએ છે. લાયકાત જોઈએ, શૈક્ષણિક લાયકાત. કોણ એપ્લાય કરી શકે છે? તો જેને કમ્પ્લીટ ગ્રેજ્યુએશન, કોઈ પણ સ્નાતક, કોઈ પણ ગ્રેજ્યુએટ એપ્લાય કરી શકે છે. બીએ હોય, જેને બીકોમ કરેલું હોય. અત્યારે જનરલી છે ને આપણા ગુજરાતમાં વિદ્યાર્થીઓને એવું છે કે બેંકમાં તો કોમર્સ વાળા જ જાય, બેંકમાં તો કોમર્સ વાળા જ એપ્લાય કરી શકે. ના, એવું નથી. કોઈ પણ ગ્રેજ્યુએટ, તમે આર્ટ્સ ગ્રેજ્યુએટ હોય, કોમર્સ ગ્રેજ્યુએટ હોય, આ તમે સાયન્સ કરેલું હોય, તમે બીબીએ કરેલું હોય, તમે બીસીએ કરેલું હોય, કોઈ પણ ગ્રેજ્યુએટ હો, તમે એન્જિનિયરિંગ કરેલું હોય, બધા જ આમાં એપ્લાય કરી શકે છે. આ વાંચો એટલે તમને આઈડિયા આવી જશે. આગળ વધીએ. સુપરમાં સુપર છે એક્ઝામ પેટર્ન. આને સમજવાની બહુ જરૂરી છે.
એક્ઝામ બે ફેઝમાં લેવાશે. પહેલા લેવાશે પ્રિલિમ એક્ઝામ અને બીજી લેવાશે મેઇન્સ એક્ઝામ. બંને ઓબ્જેક્ટિવ ટેસ્ટ છે. એનો મતલબ બંને એમસીક્યુ બેઝ ટેસ્ટ છે. બંને એમસીક્યુ બેઝ ટેસ્ટ છે. કોઈ વસ્તુ લખવાની નથી. ઘણા વિદ્યાર્થીઓ પૂછે, સાહેબ, મેઇન્સમાં લખવાનું આવે? આમાં બિલકુલ લખવાનું નહીં આવે, ઓપ્શન ટીક કરવાના આવે. બીજી વસ્તુ, ત્રણ વિષય તો કોમન છે. તમે જોશો ન્યુમેરિકલ એબિલિટી એટલે કે ગણિત, રિઝનિંગ અને ઇંગ્લિશ, આ ત્રણ વિષયો અહીંયા પણ તમને જોવા મળશે. ઇંગ્લિશ, રિઝનિંગ અને ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડને મેથ્સ જ કહેશે, ન્યુમેરિકલ એબિલિટીને પણ મેથ્સ જ કહેશે. જે ત્રણ વિષય તમે અહીંયા ભણી ગયા એ જ ત્રણ વિષય તમે અહીંયા ભણવાના છો. બીજું, આ સ્ટાર લખ્યું છે એનો મતલબ શું છે કે આના માટે તમે તમારી લોકલ લેંગ્વેજ સિલેક્ટ કરી શકો છો. મતલબ આપણે ગુજરાતમાં છે તો આપણે આ ગણિત અને રિઝનિંગનું પેપર ગુજરાતીમાં તમે જોઈ શકો છો, ગુજરાતીમાં તમે આપી શકો છો. બટ ઇંગ્લિશ તો ઇંગ્લિશ લેંગ્વેજમાં રહેશે, કારણ કે ઇંગ્લિશ ભાષા છે, તો એનું પેપર ઇંગ્લિશમાં રહેશે. મહત્વની વસ્તુ છે, 30 પ્રશ્નો આમાં છે, 30 પ્રશ્નો આમાં છે, 20 મિનિટનો સમય છે. 35 પ્રશ્નો આ છે, 35 પ્રશ્નો છે, 20 મિનિટનો સમય છે. 35 પ્રશ્નો આમાં છે, 35 પ્રશ્નો આમાં છે, 20 મિનિટનો સમય છે. ટૂંકમાં 100 પ્રશ્નો માટે આપણે 60 મિનિટનો સમય છે. અને બીજું કે સેક્શનલ વાઇઝ ટાઈમ પણ છે અને સેક્શનલ પણ કટ ઓફ હોય, પણ સેક્શનલ કટ ઓફનો ચાલશે એમ, એમાં બહુ પરવાની જરૂર નથી. હા, સાવ એક બે માર્ક્સ લાવો, 0 માર્ક્સ લાવો તો ના ચાલે, બરાબર? એટલે અમુક માર્ક્સ હોવા જોઈએ અને ઓવરઓલ કટ ઓફ પણ ક્લિયર થવું જોઈએ. તો આ તમારે ઓવરઓલ કટ ઓફ ક્લિયર કરવાનું રહે 100ની અંદરથી. રેડી? બીજી વસ્તુ, નેગેટિવ માર્ક્સ છે 0.25. આ તમારા નેગેટિવ માર્ક્સ છે, એટલે કે તમે ખોટો કરો છો તો 0.25 તમારા કટ થશે. બીજી વસ્તુ, મેઇન્સ એક્ઝામની અંદર તમે જોશો તો સૌથી મહત્વનો ટોપિક છે જનરલ અવેરનેસ એન્ડ ફાઇનાન્શિયલ. આનો મતલબ થાય કરંટ અફેર્સ, સાથે સાથે બેન્કિંગ અવેરનેસ અને સાથે સાથે સ્ટેટિક જીકે અને ફાઇનાન્શિયલ રિલેટેડ, એટલે કે અત્યારે જે ફાઇનાન્શિયલ ન્યૂઝ હોય જે બધી, એ બધું જ આની અંદર તમને કરંટમાં આવી જાય. કરંટમાં ટૂંકમાં બધું કવર થઈ જાય, બરાબર છે? એના 40 પ્રશ્નો 50, બરાબર છે? 20 મિનિટનો સમય છે. ઇંગ્લિશ છે 35 મિનિટનો સમય છે. રિઝનિંગ છે 35 મિનિટનો સમય છે. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ છે એ 5. પહેલાં અહીંયા છે ને 160 મિનિટ હતી, જોજો ધ્યાનથી જોજો. પહેલાં અહીંયા 160 મિનિટ આપતા. આ વખતે એ લોકોએ શું કર્યું છે, ટાઈમ થોડો ઘટાડી દીધો છે બધામાં. તમે જૂની પેટર્ન જોશો એટલે તમને આઈડિયા આવશે. જો કે મેં 2 દિવસ પહેલાં જ આઈબીપીએસ ક્લર્કનું જ્યારે 60 દિવસની સ્ટ્રેટેજી ડિસ્કસ કરી હતી ને, એમાં મેં ડિસ્કસ કર્યું છે, તેમાં જૂની પેટર્ન હતી. પણ આ લોકો આ વખતે પેટર્નમાં થોડો ચેન્જ કર્યો. પેટર્નમાં શું ચેન્જ કર્યો? ટાઈમને થોડો ઓછો કરી લીધો. પહેલાં 160 મિનિટ હતી, હવે એને 120 મિનિટ કરી લીધી છે. સમજાય છે? એટલે 200 માર્ક્સ, 155 પ્રશ્નો છે, તો થોડું અહીંયા ચેન્જીસ આવેલો છે. રેડી છે? ચાલો, તો પેપરનું લેવલ હવે થોડું ઇઝી રહેશે, કારણ કે આમાં પણ તમારે હવે સ્પીડ રાખવી પડશે. આમાં તો સ્પીડ રાખવાની છે જ, આમાં પણ તમારે થોડી ઝડપ રાખવી પડશે, બરાબર? ચાલો આગળ વધીએ. તો આ એક્ઝામ પેટર્ન છે, એટલે કે ત્રણ સબ્જેક્ટ તો તમે જે ભણી ગયા એ જ કરવાના છે. એક નવો સબ્જેક્ટ ખાલી અહીંયા ભણવાનો છે, કરંટ, બેન્કિંગ અને ફાઇનાન્શિયલ અવેરનેસ. ચાલો આગળ વધીએ.
આઈબીપીએસની કુલ જગ્યાઓ કેટલી છે? અત્યારે મેં ગુજરાતની લીધેલી છે. કુલ જગ્યાઓ તો 10,300+ છે. કુલ જગ્યાઓ 10,300+ છે. અને ગુજરાતની વાત કરું તો ગુજરાતમાં 753 જગ્યાઓ છે. ગુજરાતમાં કેટલી જગ્યાઓ છે? 753. બીજી વસ્તુ જો, આ ઇન્ડિયન બેંકે શું કર્યું છે ખબર? Not reported, not reported, not reported, not reported, not રિપોર્ટેડનો મતલબ એમ થાય કે હજી એણે આપી નથી વેકેન્સી. સાથે સાથે યુકો બેંકે પણ નથી આપી, એટલે આ વેકેન્સી વધી જશે. તમે કહો ને, આ વેકેન્સી કેટલી થશે ખબર છે? 800થી લઈને 850 સુધીની આ વેકેન્સી થઈ જશે. ટોટલ 800, 850 ટોટલ વેકેન્સી થઈ જશે. અત્યારે ભલે 750 છે, 100-150 વેકેન્સી હજી વધી જશે. જ્યારે ફાઇનલ રિઝલ્ટ આવશે, ફાઇનલ એલોટમેન્ટ આવે ત્યારે વેકેન્સી વધી જશે, લગભગ 800, 850 વેકેન્સી થઈ જશે. સમજાય છે? તો આ છે બહુ સારી ઓપોર્ચ્યુનિટી. આપણે તો ગુજરાતને ધ્યાનમાં રાખવું ને, ભલે ને અહીંયા સેન્ટરમાં 11,000 વેકેન્સી હોય કે 12,000 વેકેન્સી હોય, આપણા માટે તો આ 800, 850 વેકેન્સી કામની છે. આપણે આની અંદર એક સ્થાન મેળવવાનું છે. આગળ એક્ઝામ સેન્ટરની વાત કરું તો આના exam centre online exam centre છે, એટલે તમારે ગુજરાતની અંદર અમદાવાદ, ગાંધીનગર બેમાંથી કોઈ પણ હોઈ શકે, આણંદ, ભાવનગર, જામનગર, મહેસાણા, રાજકોટ, સુરત, બારડોલી અને વડોદરા. દેન આટલા સેન્ટર ઓનલાઈન સેન્ટરો છે, જેમાં પ્રી એક્ઝામ આપી શકાય છે. મેન્સ એક્ઝામ અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, રાજકોટ, સુરત, બારડોલી, એટલે આમાં મેજોર સિટી છે, બાકીના સિટીઓ આમાં નથી. એટલે પ્રી એક્ઝામના સેન્ટરો, આ મેન્સ એક્ઝામના સેન્ટરો છે, બરાબર? ગુજરાતમાં આટલા સેન્ટરો પર એક્ઝામ લેવાશે. રેડી? એટલે તમારે આસપાસના જિલ્લાઓમાં જ્યાં રહેતા હોય, તમારે આસપાસ જ્યાં પડતું હોય ત્યાં તમારે ફોર્મ ભરી દેવું. જ્યારે ફોર્મ ભરો ત્યારે સિલેક્શન કરવાનું આવશે સિટી, તો તમારે પહેલું સિટી કયું રાખવું છે, તો એ પ્રમાણે સિટી તમે સિલેક્ટ કરી શકો છો. નેક્સ્ટ, આઈબીપીએસ ક્લર્કના ડોક્યુમેન્ટ. આ સૌથી મહત્વનું છે કે સાહેબ, આમાં ફોર્મ ભરતી વખતે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે? તો ખાસ ધ્યાન આપજો, તમારો ફોટોગ્રાફ જોઈશે. પાસપોર્ટ સાઇઝનો ફોટો વ્યવસ્થિત હોવો જોઈએ, પાછળ વ્હાઇટ બેકગ્રાઉન્ડ હોવું જોઈએ, એવો પાસપોર્ટ સાઇઝનો ફોટો વ્યવસ્થિત તમારે એમાં અપલોડ કરવાનો રહેશે. તમારી સિગ્નેચર, હવે અમુક જણા સિગ્નેચર આવી રીતે લખે, જેમ કે કેપિટલમાં લખી દે JENISH આવી રીતે, તો આવી સાઇન નહીં ચાલે, આવી સાઇન બિલકુલ નહીં ચાલે. અમુક કેપિટલ લેટરમાં સાઇન નહીં ચાલે, સમજાય? એ તમે નોટિફિકેશન વાંચો એટલે એમાં આઈડિયા આવી જશે. અને ફોર્મ કઈ રીતે ભરવું છે એનો વિડીયો હું બનાવીશ, ચિંતા નહીં કરો. રેડી? લેફ્ટ થંબ ઇમ્પ્રેશન આપવાનું છે, બરાબર? ત્યાર પછી હેન્ડ રિટન ડિક્લેરેશન આપવાનું છે. ત્યાર પછી સ્ટાન્ડર્ડ 10નું અથવા એના ઇક્વિવેલન્ટ સર્ટિફિકેટ પણ અપલોડ કરવાનું છે. આ વખતે આ નવું છે, બરાબર છે? એટલે આ પણ એક અપલોડ કરવાનું છે. અને ઘણા વિદ્યાર્થીને એવો ડાઉટ હશે, સાહેબ, મારે કાસ્ટ સર્ટિફિકેટનું શું કરવાનું? તો સેન્ટ્રલ ગવર્મેન્ટની એક્ઝામની અંદર એસએસસી હોય, રેલવે હોય કે બેંક હોય, તમને કાસ્ટ સર્ટિફિકેટ ઇંગ્લિશમાં જ જોઈશે. અને આ કાસ્ટ સર્ટિફિકેટના જે ફોર્મેટ છે એ નોટિફિકેશનમાં પાછળ આપેલું છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી દો. પહેલાં તો નોટિફિકેશન ડાઉનલોડ કરો. નોટિફિકેશન તમને બતાવી દઉં, એસએસસી રેલવે બાય WebSankul. આ આપણી ટેલિગ્રામ ચેનલ છે, તો આ ટેલિગ્રામ ચેનલ પર આપેલું છે, બરાબર છે, મૂકેલું છે, ત્યાંથી ડાઉનલોડ કરી લો અને એ ફોર્મેટના આધારે તમારું કાસ્ટ સર્ટિફિકેટ હોવું જોઈએ. એસટી એસસી હોય ઇંગ્લિશમાં બનાવો, ઓબીસી હોય નોન ક્રિમિનલ પણ ઇંગ્લિશમાં જોઈશે, ઓબીસીનું કાસ્ટ સર્ટિફિકેટ ઇંગ્લિશમાં જોઈશે, ઈડબ્લ્યુએસ હોય ઇંગ્લિશમાં જોઈશે. ફોર્મેટ આપેલું છે. અપલોડ નથી કરવાનું પણ બનાવી દો, કારણ કે તમે ફોર્મ ભરો છો ત્યારે તમે એ કાસ્ટમાં હોવા જોઈએ. રેડી છે? ચાલો આગળ વધીએ. આઈબીપીએસ ક્લાર્કની ફીસ શું છે? યસ, હવે જો એસટી એસસી કેન્ડિડેટ માટે 175 રૂપિયા છે અને બાકીના જનરલ અને ઓબીસી વાળા માટે 850 રૂપિયા ફીસ પે કરવાની છે. ડન. બીજી વસ્તુ, મોડ ઓફ પેમેન્ટ. તમે ઓનલાઈન પેમેન્ટ કરી શકો છો, કાર્ડથી પણ કરી શકો છો, યુપીઆઈથી પણ કરી શકો છો. તમારી પાસે ફોન પે, ત્યાર પછી ઘણા બધા પ્લેટફોર્મ છે, પેટીએમ છે, ફોન પે છે, અલગ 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 ઓનલાઈન પ્લેટફોર્મ છે, એમાંથી તમે પેમેન્ટ કરી શકો છો. એ ફોર્મ ભરશો એટલે તમને આઈડિયા આવશે પેમેન્ટનો પણ. નેક્સ્ટ, તો વિદ્યાર્થી મિત્રો, ખાસ બધી જ માહિતી મેં તમને સમજાવી દીધી પ્રોપર વ્યવસ્થિત રીતે ડિટેલમાં કે નોટિફિકેશન આવી છે. બહુ જ સારી એવી ઓપોર્ચ્યુનિટી છે. એના માટે સ્પેશિયલ આપણે એક લાઈવ બેચ લોન્ચ કરીએ છીએ. આ લાઈવ બેચ, બરાબર, તમને પ્રોપર ગુજરાતી ભાષામાં તૈયારી કરવામાં આવશે. આ લાઈવ બેચ 5 તારીખથી શરૂ થાય છે. આના ડેમો લેક્ચર 5 તારીખથી શરૂ થાય છે. 4થી 6નો ટાઈમ હશે, 4થી 6નો ટાઈમ હશે. રેડી? અને ધીરે ધીરે આ ટાઈમ આપણે 4 કલાકનો કરશું. ડેલી 4 કલાકની તૈયારી કરવી પડશે. રેડી? બધા સબ્જેક્ટ કરવામાં આવશે, ગણિત, રિઝનિંગ, કરંટ, બેન્કિંગ બધા જ. ઓકે, બેચની વિશેષતામાં 180 કલાક વધારે લેક્ચર્સ આવશે, પ્રી પ્લસ મેન્સની સંપૂર્ણ તૈયારી, લેક્ચરની PDF, chapter wise test schedule, દરેક ચેપ્ટરની 100+ પ્રશ્નોની practice sheet, mock test, live lecture જોયા પછી લેક્ચર રેકોર્ડેડમાં પણ જોઈ શકશો. આ બધી જ વસ્તુઓ તમને મળશે. અને તમારા માટે બીજી એક ઓપોર્ચ્યુનિટી એ છે, તમારા માટે બીજું એક સારી વસ્તુ એ છે કે તમારા માટે એક કમ્પ્લીટ રેકોર્ડેડ કોર્સ આપણે લોન્ચ કરેલો છે. રેકોર્ડેડ કોર્સ છે, જેમાં એસબીઆઈ, આઈબીપીએસ અને આરઆરબી બધી જ એક્ઝામ માટે બિગનર ટુ બેન્કર આ કમ્પ્લીટ રેકોર્ડેડ કોર્સ છે. આ ઓલરેડી તૈયાર છે કોર્સ. 180થી વધારે કલાક લેક્ચરોનો આ કોર્સ તૈયાર છે. એમાં બેંકના લેટેસ્ટ અભ્યાસક્રમ મુજબ તે લેટેસ્ટ પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો, પ્રી પ્લસ મેન્સની તૈયારી, બધી જ વસ્તુ આની અંદર આપણે આપેલી છે. પ્રેક્ટિસ શીટથી લઈને દરેક ચેપ્ટરની પ્રેક્ટિસ શીટથી લઈને સેક્શન ટેસ્ટથી લઈને મોક ટેસ્ટથી લઈને બધી જ વસ્તુ તમને આમાં મળશે. રેડી? તો આ કોર્સ પર અત્યારે 50% ઓફ પણ ચાલે છે. ફેસ્ટિવલ 50 તમે કોડ એપ્લાય કરી શકો છો. આ કોર્સ તમને મળશે 6500માં. કોર્સ ખરીદવા માટે WebSankul એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લાઈવ કોર્સ ખરીદવા માટે WebSankul live application download કરો. ડન. I hope તમને બહુ સારી રીતે બધી માહિતી મળી ગઈ હશે. હવે કેટલા જણ ફોર્મ ભરવાના છે ને કેટલા ગ્રેજ્યુએટ છે એ કમેન્ટ સેક્શનમાં મને કહેજો. આ લેક્ચરના પત્યા પછી કમેન્ટ સેક્શનમાં મને જણાવજો કે આમાં કેટલા જણ હવે ઈચ્છા ધરાવે છે, કારણ કે આની પ્રોપર વ્યવસ્થિત તૈયારી કરવી પડશે. રેડી? તો જ એક્ઝામ ક્લિયર થશે અને આપણે તમને કરાવીશું 100% સાથે વ્યવસ્થિત ડેઇલીનું સ્કેડ્યુલ સાથે. ડન? તો મળીએ છીએ નેક્સ્ટ સેશનમાં અને નેક્સ્ટ સેશનમાં ફોર્મ કઈ રીતે ભરવું એની આપણે કમ્પ્લીટ ચર્ચા કરીશું. સ્ટેપ બાય સ્ટેપ ફોર્મ ભરતા હું તમને શીખવીશ. Thank you so much. જય હિન્દ, જય ભારત.